વ્યાજબી ભાવની દુકાનમાંથી સરકારી અનાજ સગેવગે કરવાનું કૌભાંડ, જિલ્લા પુરવઠા વિભાગના મામલતદાર દ્વારા તપાસ. મામલતદાર દિનેશ ગામિતનું નિવેદન. ટેલિફોનિક ફરિયાદ બાદ ટીમ સ્થળ પર પહોંચી હતી. સંચાલક હેમલતા અમૃતલાલ પટેલને ત્યાં તપાસ હાથ ધરાઈ. તપાસ કરતા ઘઉંના એકસો છવ્વીસ કટ્ટા જ્યારે અન્ય બેતાલીસ કટ્ટા મળી આવ્યા. જિલ્લા પુરવઠા વિભાગે આઠ હજાર ચારસો કિલો જથ્થો સીઝ કર્યો, જે અંગે હાલ કાર્યવાહી ચાલુ છે. દુકાનનો સ્ટોક પણ લેવામાં આવ્યો છે. દુકાનદાર સામે હાલ કાર્યવાહી ચાલુ છે. વાહન માલિક સામે પણ તપાસ ચાલુ છે. વાહનના જીપીએસ ટ્રેકિંગની પણ તપાસ કરાશે. સ્થળ તપાસ દરમિયાન ટેમ્પો બિનવારસી હાલતમાં મળ્યો, જ્યારે અનાજનો જથ્થો મળી આવ્યો હતો. સરકારી દુકાન પરથી થોડા પ્રાઇવેટ કટ્ટા મળ્યા હતા. ભૂતકાળમાં પણ પરવાનેદાર સામે કાર્યવાહી કરવામાં આવી હતી. પરવાનેદારનો ભૂતકાળનો ઇતિહાસ જણાઈ આવ્યો છે. હકીકત ધ્યાને આવશે તે મુજબ કાર્યવાહી થશે. ડ્રાઈવરોના નિવેદન નોંધવામાં આવશે. સરકારી ગોડાઉનની પણ તપાસ કરવામાં આવશે.
છે આપનો પરિચય.
અ, હું દિનેશ ગામિત, મામલતદાર, કતારગામ. તારીખ તેર બે બે હજાર છવ્વીસના રોજ કતારગામમાં આવેલી અ, કે ચાલીસ નંબરની સસ્તા અનાજની દુકાનમાંથી અમને ટેલિફોનિક સંદેશા દ્વારા ફરિયાદ મળતા અમે કે ચાલીસના જે માલિક છે હેમલતાબેન અમૃતભાઈ પટેલ, ત્યાંથી ટેલિફોનિક અ, ફરિયાદના અંતર્ગત અમે તપાસ કરતા ત્યાંથી ઘઉંના એકસો છવ્વીસ કટ્ટા અને બીજા બેતાલીસ ઘઉંના કટ્ટા, એ રીતે ટોટલ અંદાજે આઠ હજાર ચારસો કેજીનો જથ્થો અમે સીઝ કરેલ છે. એના એના ઉપર કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સર, અ, સ્થળ ઉપર અ, જે અલગ પણ જથ્થો ત્યાં અવેલેબલ હતો, શું એનો સ્ટોક લેવામાં આવ્યો છે?
હા, એમનો જે સ્ટોક છે એ લેવામાં આવ્યો છે અને એમાં જે વધ થઈ છે એના અંતર્ગત જે દુકાનદાર છે એમના સામે કાર્યવાહી ચાલુ છે હાલ.
સર, એક, અ, અનાજનો જે જથ્થો છે તે અ, સ્ટોક કરતાં વધુ અ, મર્યાદાની અંદર સ્ટોક છે, એટલે અ, જે વાહન ડિલિવરી માટે આવે છે જીપીએસ લગાવડાવવામાં આવ્યું હોય છે, તો કઈ રીતની તે દિશામાં તપાસ?
હમ. જે વાહન મળી આવ્યું હતું જે જે ઓગણીસ Y one seven two one, એના જે માલિક છે એમની સાથે એમનો એ અમે તપાસની અત્યારે હાલના કામગીરી ચાલુ છે અને એ જે કંઈ પણ જથ્થો અને જે વાહન છે એનું જીપીએસની ટ્રેકિંગ પણ અમે કરીશું.
સર, જ્યારે સ્થળ પર અ, તપાસ માટે ગયા ત્યારે શું જોવા મળ્યું હતું સ્થળ?
સ્થળ પર જ્યારે જોવા જવામાં આવ્યું હતું ત્યારે હરિદર્શનનો ખાડો ડભોલી ડભોલી ખાતે ત્યાં એક ટેમ્પો બિનવારસી હાલતમાં હતું અને ત્યાં અનાજના જે જથ્થો છે એ અમને મળી આવ્યો હતો અને એના ઉપર અમે કાર્યવાહી કરી અને એ દિવસે સીઝર હુકમ કરવામાં આવે છે.
સરકારી ગોણીમાંથી પ્રાઇવેટ ગોણીમાં કઈ માલ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી રહ્યો હતો, શું આ હકીકત?
અ, જ્યારે અમે સ્થળ પર ગયા હતા ત્યારે સરકારી ગુણીમાંથી એવી કોઈ અમને સ્થળ પર મળી આવેલ નથી, પરંતુ જે દુકાન છે ત્યાં થોડા કટ્ટા અમને મળ્યા હતા.
સર, દુકાન પહેલા પણ સીઝ કરવામાં આવી?
યસ, ભૂતકાળમાં પણ આ દુકાનદાર જે દુકાન છે એમના પર કાર્યવાહી કરવામાં આવેલ છે, એટલે ભૂતકાળનો ઇતિહાસ જણાય આવે છે.
એટલે ભૂતકાળના અ, ઇતિહાસને જોતા હવે કઈ રીતની કાર્યવાહી થશે આમાં?
આમાં જેટલો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે અને જે કંઈ પણ હકીકતો અમારા ધ્યાને આવશે એ પ્રમાણે અમે આગળની કાર્યવાહી આમાં કરીશું.
ડ્રાઈવરોના નિવેદન લેવામાં આવ્યા છે?
આ ડ્રાઈવરોના નિવેદનમાં અત્યારે અમારી તપાસ ચાલુ છે અને એમના નિવેદનથી આગળ અમે કાર્યવાહી કરીશું.
સરકારી ગોડાઉનની કઈ રીતની તપાસ?
અ, સરકારી ગોડાઉન અત્યારે તપાસમાં છે. જે પ્રમાણેની આગળ હકીકતલક્ષી જે કંઈ પણ મળશે અમને અહેવાલ, એ પ્રમાણે આગળ વધીશું.